સાયલાના ચોરવીરા ગામે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ગેસ ઘડતર થતા બે યુવાનોના મોત નીપજ્યા છે સુરેન્દ્રનગર જિલ્લામાં ખાખરાથળ આસુંદ્રાડી બાદ ચોરાવિરામાં આ ઘટના બની છે જેમાં દેવપરા મૂડી જેવી જ ગેસ ઘડતરની ઘટના સામે આવી છે મૃતકો બંને પિતરાઈ ભાઈઓ જેઓ મૂડી તાલુકાના ધોડિયાના વતની છે અને હર્ષદ બચુભાઈ બાટિયા તેમજ હર્ષદ મનસુખભાઈ બાટિયાના કરુણ મોત નિપજ્યા છે જમીન માલિક પીઠાલભાઈ દલિત ચોરવિરા તેઓની જમીનમાં કોલસાની ગેરકાયદેસર ખાણું ચલાવતા બાબુ બાબુભાઈ રબારીની ખાણમાં બનાવ બન્યો હતો જેમાં બુરાયેલી ખાણે ફરી ધમધમતી થતા ગેસ ગળતરની ઘટનાઓ સામે આવી છે જેમાં ખાણખનીજ વિભાગ પોલીસ વિભાગ કલેક્ટર મામલતદાર વિભાગ આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે બે દિવસ પહેલા આસુંદ્રાણીમાં એક મહિલા મજૂરનું પણ મોત થયું હતું ખખરાથળમાં એક રાસિક પર મૂડીના મજૂરનું મોત થયું હતું ત્યારે ફરી

એમની ટીમને સીધી જ અમે રવાના કરી આખી રાત અને પોલીસની ટીમ અને સાથે ટીમ એ ત્રણેય આ જેટલા પણ ગામો આજુબાજુના ગામો હતા સ્થળોની મુલાકાત લીધી પરંતુ અત્યાર સુધી આવું કંઈ મળી આવેલ નથી સર એક તરફ આપણે સરકારના કર્મચારીઓ ખાડા બોરી રહ્યા છો તો બીજી તરફ આ કોલસાની ખાણો ધમધમે આ બાબતે શું છો આપને ખ્યાલ છે કે આપ કદાચ સુરેન્દ્રનગરમાં પહેલી વખત આટલાય મોટી સંખ્યામાં ખાડા પૂરવાનું કામ થઈ રહેલું છે અને માન્ય કમિશનર સાહેબ અને સરકારશ્રીમાંથી આ જે સૂચનાઓ મળેલી છે અને એ પ્રમાણે ખૂબ સારું કામ જે છે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે થઈ રહ્યું છે અને સાથે સાથે આવી જ્યાં પણ જ્યારે પણ ફરિયાદ મળે છે મને ખ્યાલ છે ત્યાં સુધી રાત્રે પણ આવી કોઈ ફરિયાદો મળે છે ત્યારે તરત જ અમારી ટીમ જે છે આના માટે એ કાર્યવાહી કરવા માટે નીકળી જાય છે સર આ જે ખાડાઓ બોરી રહ્યા છે સરકાર દ્વારા એ ખાડાઓ કદાચ નેરો બારોટની બદલી થયા બાદ તમારી બદલી થયા બાદ ખોલશે તો એના જવાબદાર કોણ રહેશે સર એ આવી કોઈ વિશેષ વિગતો નથી પણ આવા આવું કંઈ બનવાનું પામનું એકવાર જે ખાડો બુરાઈ જશે પછી એ ખાડો ખોદવાનો પ્રશ્ન જ નહીં આવે સાહેબ ખોદશે તો જવાબદાર તલાટી સરપંચ બને ખરા એવું કહેવામાં આવે એના માટે ઓલરેડી અમે જે તે વખતે પણ એક પરિપત્ર કરીને સૂચના આપેલી છે તમામ તલાટી અને સરપંચ જે છે એ કોઈ પણ એમના ગામે આવી બનતી પ્રવૃત્તિ છે એની વિગતો આપવા માટે બંધાયેલા છે અને એમણે આ કરવું જોઈએ કોઈ ખનીજ માફીઓ તમે બુરેલો જ ફરીવાર કુવો ખોલે તો તમે નોટિસ આપશો તલાટી સરપંચોને જવાબદાર વ્યક્તિઓને એવું કેવું છે જવાબદાર તમામ સામે આ વખતે અમે નક્કી કર્યું છે કે પગલા લેવામાં